નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે રેશન કાર્ડ ધારકોને નહીં મળે અનાજ આ દિવસથી. તમારે તાત્કાલિક કરવું પડશે આ નાનકડું એવું કામ, નહીંતર તમને અનાજ મળતું થઈ જશે બંધ. તો સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ, તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકોને આ સરકારી યોજનાઓનો લાભ મળે છે. સરકાર વિવિધ લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખે છે અને તે મુજબ યોજનાઓ લાવે છે. અને આજે પણ ભારતમાં આવા ઘણા લોકો છે જેઓ પેટ ભરવા માટે ખોરાકની પણ વ્યવસ્થા કરી શકતા નથી. ભારત સરકાર આ લોકોને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ઓછી કિંમતે અને મફત રાશન પૂરું પાડે છે, રેશન કાર્ડ બતાવીને, અને આ લોકો આ સરકારી યોજનાનો લાભ લઈ શકે છે. પરંતુ હવે ખૂબ જ ટૂંક સમયમાં ઘણા લોકોને રાશન મળવાનું બંધ થઈ જશે. આ લોકો માટે આ તારીખ પહેલાં આ કામ પૂર્ણ કરવું મહત્વપૂર્ણ છે. તો મિત્રો, જાણીએ આ કયું કામ છે. તો મિત્રો, ભારતમાં હાજર બધા રેશન કાર્ડ ધારકો તે બધાને ખાદ્ય વિભાગ દ્વારા જાણ કરવામાં આવી છે કે તેમણે ફરીથી તેમના રેશન કાર્ડનું ઈ-કેવાયસી કરાવવું પડશે. પરંતુ આ હોવા છતાં ઘણા રેશન કાર્ડ ધારકોએ હજુ સુધી ઈ-કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નથી કરી. એટલું જ નહીં, વારંવાર સમય મર્યાદા લંબાવવા છતાં લાખો રેશન કાર્ડ ધારકોના ઈ-કેવાયસી હજુ પણ બાકી છે. જો આ રેશન કાર્ડ ધારકોએ ઈ-કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી નથી, તેથી ટૂંક સમયમાં તેમને રાશન મળવાનું બંધ થઈ જશે. મિત્રો, ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી મળેલી માહિતી અનુસાર બધા રેશન કાર્ડ ધારકોને ઈ-કેવાયસી કરાવવા માટે 31 ડિસેમ્બર સુધીનો સમય આપવામાં આવ્યો હતો. પરંતુ આ છતાં ઘણા લોકોએ ઈ-કેવાયસી કરાવ્યું ન હતું અને આવી સ્થિતિમાં હવે ફરીથી આ સમય મર્યાદા 31 માર્ચ 2025 સુધી લંબાવવામાં આવી છે. એટલે કે જેમણે 31 માર્ચ સુધી રેશન કાર્ડનું ઈ-કેવાયસી કરાવ્યું ન હતું, હવેથી તેમને આ રેશન કાર્ડ દ્વારા મળતું અનાજ રાશન બંધ થઈ જશે. આ સુવિધા ફરી શરૂ કરવા માટે આ લોકોએ ફરીથી નજીકના ખાદ્ય પુરવઠા વિભાગમાં જવું પડશે અને ફરીથી પેપરવર્ક પૂર્ણ કરવું પડશે અને ઈ-કેવાયસી પ્રક્રિયા પણ પૂર્ણ કરવી પડશે. અને મિત્રો, જો તમે હજુ સુધીમાં ઈ-કેવાયસી ના કર્યું હોય અને તમારે ઘર બેઠા જો તમારે ઈ-કેવાયસી કરવું હોય રેશન કાર્ડનું, તો એના માટેનો મિત્રો આપણે સંપૂર્ણ વિડીયો બનાવેલો છે કે તમે કઈ રીતે ઘર બેઠા રેશન કાર્ડનું ઈ-કેવાયસી કરી શકો છો. તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાં જઈને તમે અમારો આ વિડીયો પણ જોઈ શકશો, જેમાં તમે ઘર બેઠા ઈ-કેવાયસી કરી શકશો. તો મિત્રો, જે લોકોનું ઈ-કેવાયસી બાકી છે તો છેલ્લી તારીખ 31 માર્ચ છે, એની પહેલાં કરી લેજો, જેથી કરીને જે અનાજ તમને મળે છે એ અનાજ મળતું બંધ ના થાય. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો બધા તમારા સગા સંબંધીઓ મિત્રો સુધી, જેથી કરીને એ પણ ફટાફટ પોતાના રેશન કાર્ડનું ઈ-કેવાયસી કરી લે. તો મિત્રો, મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.